ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરોએ નોંધેલા એક લાંચ કેસમાં ગુજરાત સરકારે વર્ગ એકના અધિકારીની સેવા સમાપ્ત કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે સુરતના ભાઠા વિસ્તારમાં રોયલ્ટી પરમિટના આધારે રેતી ખનનનું કામ કરતાં ધસુરિયાપુર લેબર્સ એન્ડ વર્ક કોઓપરેટિવ સોસાયટીના મેનેજરને એસીબીને ફરિયાદ કરી હતી કે ખાણ ખનીજ વિભાગના ફ્લાઇંગ સ્કોડના મદદનીશ નિયામક નરેશ જાની અને વચેટીઓ કપિલ પ્રજાપતિ ખનનની કામગીરીમાં હેરાન નહીં કરવા પેટે બે લાખની લાંચ માગે છે આ ફરિયાદના આધારે ગત અગિયાર જૂના રોજ સુરત ખાતે બે લાખની લાંચ સ્વીકારતા કપિલ પુરુષોત્તમભાઈ પ્રજાપતિને એસીબીની ટીમે રંગે હાથ પકડ્યો હતો અને ત્યારબાદ ફરાર થઈ ગયેલા નરેશ જાણીએ સેશન્સ કોર્ટ સુરત અને ત્યારબાદ હાઈકોર્ટમાં આગોતરા જામીન મેળવવા પ્રયાસ કર્યો હતો પરંતુ તેમને સફળતા મળી ન હતી આથી નરેશ જાનીએ ગત ઓગણત્રીસ જુલાઈના રોજ નામદાર સેશન કોર્ટ સુરત ખાતે આત્મસમર્પણ કરતાં તેમની એસીબી અધિકારીએ વિધિવત ધરપકડ કરી રિમાન્ડ પણ મેળવ્યા હતા એસીબીએ સરકારી ફરજ દરમિયાન ભ્રષ્ટાચારના કેસમાં ઝડપાયેલા નરેશ કુમાર માવજીભાઈ જાનીનો ગુજરાત સરકારમાં અહેવાલ મોકલ્યો હતો જેના આધારે ગુજરાત સરકારે મહત્વનો તેમજ દાખલા લોક નિર્ણય લઈ લાંચ કેસના આરોપી એવા નરેશ જાનીની ગત તારીખ અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજથી સેવા સમાપ્ત કરવાનો હુકમ કર્યો છે હાલ નરેશ જાની લાંચ કેસમાં જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ છે